ગુજરાતના આરોગ્ય વિભાગના કર્મચારીઓની અચોક્કસ મુદ્દતની હડતાલને બાર દિવસ પૂરા થઈ ગયા હતા પરંતુ રાજ્ય સરકારે તેમની માંગ હજુ સુધી સ્વીકારી નથી આરોગ્ય કર્મીઓ સત્તર માર્ચથી હડતાલ પર ઉતર્યા છે વિરોધ પ્રદર્શન કરી રહેલા આરોગ્ય કર્મચારીઓ પર આકરા પગલાં લેવાનું પણ શરૂ કર્યું છે સરકારે એકવીસોથી વધુ આરોગ્ય કર્મચારીઓને છૂટા કરી દીધા હોવાનું પણ સામે આવ્યું છે તેમ છતાં આરોગ્ય કર્મચારીઓ ડગ્યા નથી અને હજુ પણ વિરોધ કરવા માટે મક્કમ છે ત્યારે બીજી તરફ સરકાર પણ તેમની માંગ ન સ્વીકારવા માટે મક્કમ હોય તેવું લાગી રહ્યું છે સરકાર આંદોલનને અટકાવવાના દયા દરેક પ્રયાસ કરી રહી છે ત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ આરોગ્ય કર્મચારીઓના સમર્થનમાં આવ્યા છે નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આરોગ્ય કર્મચારીઓના સમર્થનમાં આવ્યા છે અને તેમણે સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સરકારે વાયદા કર્યા બાદ હાથ ખંખેર્યા છે એટલે જ આરોગ્ય કર્મચારીઓએ આંદોલન શરૂ કર્યું છે ત્યારે સાંભળો જીગ્નેશ મેવાણીએ શું કહ્યું મિત્રો છેલ્લા દસેક દિવસથી સમગ્ર ગુજરાતના અંદાજીત વીસ હજાર જેટલા આરોગ્યના કર્મચારીઓ એફએચડબલ્યુ એમપીએચડબલ્યુ એમના બીજા સાથીઓ એટલા હડતાલો પર ઉતર્યા છે અમે છાપામાં ટીવીમાં સોશિયલ મીડિયામાં જોતા હશો કે સતત પોલીસ અમને ડિટેન કરી રહી છે એમની સાથે સંઘર્ષ ચાલી રહ્યો છે આ શું પ્રશ્ન છે ગુજરાતે જાણવા જેવું છે વિધાનસભાનું સત્ર હજી પત્યું નથી આ વિધાનસભાના સત્ર પૂર્વે આ આરોગ્યના કર્મચારીઓએ રાજ્યની સરકારને વિનંતી કરેલી કે અગાઉની અમારી હડતાલ દરમિયાન જે નક્કી થયું હતું કે અમને ટેકનિકલ ગણવા કે કેમ આનો તમે રિપોર્ટ આપો રાજ્ય સરકારે તપાસ કમિટી નીમી અને એ તપાસ કમિટીએ કહ્યું કે આ બધા જ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બધા એ ટેકનિકલ ગણાય આવા કર્મચારી છે રાજ્ય સરકારનું એ હડતાલ કમિટમેન્ટ હતું કે હવે જો તમને ટેકનિકલ ગણવામાં આવ્યા તમને તમને ટેકનિકલ પ્રમાણેનો લાભ આપીશું લાભ આપવાની વાત જ્યારે આવી ત્યારે રાજ્ય સરકારે હાથ ધર કરી દીધા અને હવે એ કમિટીના રિપોર્ટમાં પડવા માંગતા નથી એના કારણે આપણા પીએસસી સીએસસી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રાત દિવસ સેવાઓ આપનારા અને કોરોનામાં જીવનું જોખમ મૂકીને ફરજ કરી એવા આરોગ્ય કર્મચારીઓનું હવે આ રાજ્યની સરકાર સાંભળવા માંગતી નથી એના વિરોધમાં હડતાલ ચાલી રહી છે એમની પોતાની કોઈ ખોટી માગણી નથી એટલે કેટલાક લોકો જે ખોટું ચિત્ર ઉભું કરવાની કોશિશ કરી કે એમને ખાસ વિડીયોના માધ્યમથી જણાવવું એમની માગણી એકદમ ઉચિત ન્યાયી અને વાજબી છે

પાયેલા કર્મચારી જે રાત દિવસ એક કરે જે આરોગ્ય જેવી અત્યંત અમૂલ્ય સુવિધાઓ પૂરી પાડે સેવાઓ પૂરી પાડે કોરોના એના માટે આ રાજ્યની સરકાર જોડે વાઇબ્રન્ટ અને સ્વર્ણિન ગુજરાત જોડે અઢીસો કરોડ નથી મુદ્દા નંબર બે હવે અમને પજવવા માટે કેવું લાયા છે ના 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 તમારે તો ખાતા કી તપાસ આપવી પડશે આ ક્યાં ક્લર્ક છે આ તો આરોગ્યની સેવા આપનારા કર્મચારીઓ છે તો આમની જોડેથી ક્લર્ક પ્રકારના કામની તમારે અપેક્ષા રાખવાની નથી એ પ્રમાણેની સેવાની લેવા નથી એટલે મૂળ પરીક્ષાનું એટલા માટે ઉભું કર્યું છે કે એમને ટેકનિકલ ગણવા નથી અને એમને ટી ગ્રેડ આપવો નથી એટલે મૂળ બજેટમાંથી આ રાજ્યના કર્મચારીઓને સાચવવા નથી એ રાજ્ય સરકારની જે ખોટી દાનત છે એના કારણે અમને પજવી રહ્યા છે હું આ બધા હડતાળ ઉપર બેઠેલા સૌ કર્મચારીનું સમર્થન કરું છું કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે ગૃહમાં પણ અમે લોકોએ રજૂઆત કરી મીડિયા સમક્ષ અપીલ કરું છું કે સાથે વાટાઘાટો કરો આરોગ્ય સચિવ આરોગ્ય મંત્રી શ્રી ચીફ સેક્રેટરી સીએમ આમની સાથે બેસે પે ગ્રેડ જે વધારે થવો જોઈએ એનો લાભ આપે ટેકનિકલ ગણે પરીક્ષાનું જે તુથ્યા બંધ કરે હડતાલ સુખદ સમેટાવી જોઈએ કર્મચારીઓ રાજી થાય સંતુષ્ટ બને એ પ્રમાણે હડતાલનો સુખદ અંત આવે અને જે હજાર થી વધારે 1100 જેટલા લોકોને જે નોકરીમાંથી કાઢી મૂકે છે જે ટર્મિનેટ કર્યા છે એને પણ સન્માનપૂર્વક પાછા લેવામાં આવે એવી હું આ વિડિયોના માધ્યમથી अपील કરું છું હું તમામ આરોગ્યના કર્મચારીઓની હડતાલના સમર્થન કરું છું દેશ દુનિયા ને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે